પાઠ એક, આહારના ઘટકો. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે લખો. પહેલો પ્રશ્ન, નીચેના પૈકી કયો આહારનો ઘટક નથી? પાચક રેસા. ખાદ્ય પદાર્થમાં શાની હાજરી ચકાસવા આયોડિનના દ્રાવણનો ઉપયોગ થાય છે? સ્ટાર્ચ. નીચેના પૈકી કયા આહારમાંથી કાર્બોદિત વધુ પ્રમાણમાં મળે છે? ભાત. તેલી પદાર્થોમાંથી આહારના કયો ઘટક મળે છે? ચરબી. આપણા શરીરનો બંધારણીય ઘટક કયો છે? પ્રોટીન. કોને સંપૂર્ણ આહાર કહે છે? દૂધ. વિટામિન બીની ઉણપથી કયો રોગ થાય છે? બેરીબેરી. કયા વિટામિનની ઉણપથી દાંતના પેઢામાંથી રુધિર નીકળે છે? Vitamin C. કયા વિટામિનની ઉણપથી હાડકાં પોચા અને વાંકા થઈ જાય છે? Vitamin D. આયોડિનની ઉણપથી થતો રોગ કયો છે? ગોઈટર. હાડકાના બંધારણ માટે કયો ખનિજ ક્ષાર જરૂરી છે? કેલ્શિયમ. સુક્તાન શાને લગતો રોગ છે? હાડકાં. એના પછી ખાલી જગ્યા. સુક્તાન વિટામિન ડીની ઉણપથી થતો રોગ છે. વિટામિન બી વનની ત્રુટિ એટલે કે ઉણપથી બેરીબેરીનો રોગ થાય છે. વિટામિન સીની ઉણપથી સ્કર્વી રોગ થાય છે. આપણા આહારમાં વિટામિન એના અભાવના અભાવથી રતાંધળાપણું થાય છે. ચોખા એ કાર્બોદિત સમૃદ્ધ ખોરાક છે. નીચે આપેલાના નામ લખો. પોષક દ્રવ્યો કે જે આપણા શરીરને મુખ્યત્વે ઉર્જા પ્રદાન કરે છે, કાર્બોદિત અને ચરબી. પોષક દ્રવ્યો કે જે આપણા શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે જરૂરી છે, પ્રોટીન. વિટામિન કે જે આપણી સારી દ્રષ્ટિ માટે જવાબદાર છે, વિટામિન એ. ખનિજ કે જે હાડકાં માટે આવશ્યક છે, કેલ્શિયમ અને ફોસ્ફરસ. વિટામિન કે જે હાડકાની મજબૂતાઈ માટે આવશ્યક છે, વિટામિન ડી. વિટામિન કે જે રોગો માટે લડત આપવામાં મદદ કરે છે, વિટામિન સી. એના પછી પ્રશ્નોના જવાબ. ઘઉંના લોટ પર આયોડિનના દ્રાવણના બે ત્રણ ટીપા નાખતા તે કયા રંગનો બને છે? ભૂરો કાળો. આહારમાંથી કાર્બોદિત પદાર્થો આપણને કયા બે સ્વરૂપે મળે છે? સ્ટાર્ચ અને શર્કરા. આહારનો કયો ઘટક કાર્બોદિતની સરખામણીમાં બમણી કે તેથી વધુ શક્તિ આપે છે? ચરબી. આહારમાં કયા ઘટકયુક્ત ખોરાકને શરીરવર્ધક ખોરાક તરીકે ઓળખવામાં આવે છે? પ્રોટીન. આહારનો કયો ઘટક શરીરને રોગોથી રક્ષણ આપે છે? વિટામિનો. આમળામાં કયું વિટામિન વધુ પ્રમાણમાં હોય છે? Vitamin C. સૂર્યના કોમળ કિરણો આપણા શરીર પર પડવાથી શરીરમાં કયું વિટામિન ઉત્પન્ન થાય છે? Vitamin D. દૂધમાં કયું વિટામિન હોતું નથી? Vitamin C. ખાટા ફળોમાં કયું વિટામિન વધુ પ્રમાણમાં હોય છે? Vitamin C. સુક્તાન કયા વિટામિનથી ઉણપથી થતી રોગ છે? Vitamin D. Goitre કયા ખનિજ ક્ષારની ઉણપથી થતો રોગ છે? આયોડિન. એનિમિયા કયા ખનિજ ક્ષારથી ઉણપથી થતો રોગ છે? આયર્ન. કોપર સલ્ફેટનું દ્રાવણ કેવા રંગનું હોય છે? વાદળી ભૂરા રંગનું. હવે સાચા ખોટા.
આયોડિનનું દ્રાવણ પીળા રંગનું હોય છે, સાચું. આહારનો મુખ્ય ઘટક કાર્બોદિતને ગણવામાં આવે છે, સાચું. ઈડલી અને ઢોકળા આથવણવાળો ખોરાક છે, સાચું. વિટામિન એ આંખ અને ત્વચાને તંદુરસ્ત રાખે છે, સાચું. ખાટા ફળોમાં વિટામિન સી રહેલું હોય છે, સાચું. સ્કર્વી એ ખનિજ ક્ષારથી ઉણપથી થતો રોગ છે, ખોટું. મેદસ્વીતા ત્રુટિજન્ય રોગ છે, ખોટું. એનિમિયા એ આયોડિનની ઉણપથી થતો રોગ છે, ખોટું. એના પછી પ્રશ્નોના જવાબ. આહારમાં મુખ્ય પોષક દ્રવ્યો ક્યાં ક્યાં છે? આહારના મુખ્ય પોષક દ્રવ્યો કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષારો છે. બીજો પ્રશ્ન, કયા પોષક દ્રવ્યોયુક્ત ખોરાકને ઉર્જા આપનાર ખોરાક કહે છે? ચરબી અને કાર્બોદિત યુક્ત ખોરાકને ઉર્જા આપનાર ખોરાક કહે છે. સ્ટાર્ચ આયોડિનના દ્રાવણ સાથે કયો રંગ બનાવે છે? સ્ટાર્ચ આયોડિનના દ્રાવણ સાથે ભૂરો કાળો રંગ આપે છે. આહારમાં કયા પોષક દ્રવ્યોની અલ્પ માત્રામાં આવશ્યકતા રહેલી હોય છે? આહારમાં વિટામિનો અને ખનિજ ક્ષારો અલ્પ માત્રામાં હોય છે. આપણા આહારમાં જરૂરી અગત્યના ખનિજ ક્ષારોના નામ લખો. આપણા આહારમાં દૂધ, લીલા પાંદડાવાળા શાકભાજી, ફળો, ધાન્યો, કઠોળ, માંસ, ઈંડા વગેરે ખનિજ ક્ષારોમાં રહેલા છે. એના પછી વ્યાખ્યા આપો. સમતોલ આહાર અને ત્રુટિજન્ય રોગ. પેલો જોઈએ સમતોલ આહાર. જે આહારમાં બધા જ પોષક દ્રવ્યો પૂરતા પ્રમાણમાં આવેલા હોય અને તેનાથી પૂરતું પોષણ મળી રહે તેવા આહારને સમતોલ આહાર કહે છે. ત્રુટિજન્ય રોગ. આહારમાં એક કે વધુ પોષક દ્રવ્યની ઉણપ લાંબા સમય સુધી રહેવાથી જે ખામી કે રોગ થાય છે તેને ત્રુટિજન્ય રોગ કહે છે. એના પછી પ્રશ્નોના જવાબ ટૂંકમાં આપો. કયા ખાદ્ય પદાર્થોમાંથી આપણને કાર્બોદિત મળે છે અથવા કાર્બોદિતના સ્ત્રોત જણાવો. ઘઉં, ચોખા, બાજરી, મકાઈ જેવા ધાન્યો, બટાટા અને શક્કરિયા જેવા કંદમૂળો, શેરડી, મધ, ગોળ જેવા ગળ્યા પદાર્થો તથા ચીકુ, સફરજન અને કેળા જેવા ફળોમાંથી કાર્બોદિત મળે છે. ચરબીના સ્ત્રોત જણાવો. મગફળી, તલ, કોપરું તેલ જેવા વન વનસ્પતિજ તેલી પદાર્થો, કાજુ, બદામ, અખરોટ જેવા સૂકામેવા, દૂધ, દૂધની બનાવટો, ઘી, ઈંડા, માંસ અને માછલી જેવા પ્રાણીજ પદાર્થોમાંથી ચરબી મળે છે. ચાલો એના પછી ચરબીની અગત્ય લખો. ચરબીની અગત્ય. ચરબી ચરબી શરીરમાં શક્તિ એટલે કે ઉર્જા સંચય માટે ઉપયોગી છે. તે શરીરને ગરમી પૂરી પાડે છે. તે શરીરને શક્તિ આપે છે. તેનો ઉપયોગ વિષમ પરિસ્થિતિમાં રક્ષણ મેળવવા થાય છે. એ ડી સી ચરબી દ્રાવ્ય વિટામિનનો ઉપયોગ અભિશોષણ માટે થાય છે. પછી પ્રોટીનની અગત્યતા જણાવો. પ્રોટીનની અગત્યતા નીચે મુજબ છે. પ્રોટીન નવા કોષો અને પેશીઓના સર્જનમાં ઉપયોગી છે. પ્રોટીન શરીરની વૃદ્ધિ કરે છે અને ઘસારો પૂરો પાડે છે. ચાલો એના પછી વિટામિન બીના સ્ત્રોત જણાવી તેની અગત્યતા લખો. વિટામિન બીના સ્ત્રોત દૂધ, માંસ, લીલા પાંદડાવાળા શાકભાજી, ધાન્ય, ટામેટા, મગફળી, ફણગાવેલા કઠોળ. વિટામિન બીની અગત્યતા ચેતાતંત્ર અને પાચન ક્રિયાની કાર્યક્ષમતા વધારવા માટે થાય છે. કોષો અને સ્નાયુઓની ક્રિયાશીલતા વધારવા માટે થાય છે. વિટામિન સીના સ્ત્રોત જણાવી તેની અગત્યતા લખો. વિટામિન સીના સ્ત્રોત આમળા, લીંબુ, મોસંબી, નારંગી, ટામેટા જેવા ખાટા પદાર્થો. વિટામિન સીની અગત્યતા રોગ પ્રતિકારકતા શક્તિ વધારવા માટે અને દાંતના પેઢાના તંદુરસ્ત વિકાસ માટે થાય છે. આપણા શરીરમાં પાણીના પાણીની અગત્યતા જણાવો. તે શરીરમાં વાયુઓ, પોષક દ્રવ્યો અને ઉત્સર્ગ દ્રવ્યોના વહન માટે જરૂરી છે. તે શરીરનું તાપમાન જાળવી રાખવામાં મદદ કરે છે. ખોરાક રાંધતી વખતે પોષક દ્રવ્યો નાશ ન પામે તે માટે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? તો ખોરાક રાંધવા માટે રાંધવા ઉપયોગમાં લીધેલ ચોખા કે દાળને વારંવાર ધોવા ન જોઈએ. એના પછી બીજું, શાકભાજી કે ફળોની છાલ કાઢી ન નાખવી જોઈએ. ત્રીજું, પોલિશ કરેલા ચોખા ન વાપરવા અને લોટમાંથી થૂલું કાઢી ન નાખવું જોઈએ. ચોથું, રાંધવામાં જરૂરી પાણી લેવું. વધારે પાણી લઈ ઓસવામાં આવે તો ઓસામણ કાઢી લેવું પડે છે અને પોષક દ્રવ્યો ગુમાવાય છે. અને પાંચમું, ખોરાકને વધુ પડતો રાંધવો ન જોઈએ. વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. નાના બાળકોને પ્રોટીનયુક્ત આહાર આપવો જોઈએ. શા માટે? કારણ કે નાના બાળકોની શરીરની વૃદ્ધિ ઝડપી હોય છે. વૃદ્ધિ દરમિયાન નવી માંસપેશીઓનું સર્જન થાય છે. આ માટે પ્રોટીન જરૂરી છે. બીજું, બાળકના શરીરમાં ચેપ કે રોગ સામે રક્ષણ મળી રહે તે માટે પ્રોટીન જરૂરી છે. તેથી પ્રોટીનયુક્ત ખોરાક આપવો જોઈએ. બીજો, બાળકોને સૂર્યના કુમળા તડકામાં રમવા દેવા જોઈએ, કારણ કે બાળકના શરીરના હાડકાની વૃદ્ધિ માટે વિટામિન ડી ખૂબ જરૂરી છે. આ વિટામિન સવારના સૂર્યના તડકામાં રહેવાથી મળે છે. વિટામિન ડી મળવાથી બાળકને સુક્તાનનો રોગ થતો નથી. તેથી બાળકોને સૂર્યના કિરણોમાં રમવા દેવા જોઈએ. ચાલો, એના પછી છે કે આહારમાં લીલા પાંદડાવાળા શાકભાજી લેવા જોઈએ, કારણ કે પેલું, લીલા પાંદડાવાળા શાકભાજી આપણને વિટામિન અને ખનિજ ક્ષાર પૂરતા પ્રમાણમાં આપે છે. લીલા પાંદડાવાળા શાકભાજીમાં રહેલા રેસાઓ ખોરાકને અન્નમાર્ગમાં આગળ વધવામાં અને અપચિત ખોરાકને સરળતાથી દૂર કરવામાં સહાયક બને છે. એના પછી છે ચોથું, દૂધ સંપૂર્ણ આહાર છે, કારણ કે દૂધમાં કાર્બોદિત, ચરબી, પ્રોટીન અને ખનિજ ક્ષારો, વિટામિન હોય છે. દૂધમાં બધા જ પોષક દ્રવ્યો હાજર હોય છે. ફક્ત દૂધ લેવાથી બધા જ પોષક દ્રવ્યો મળી રહેતા હોવાથી તે સંપૂર્ણ આહાર છે. ચાલો, એના પછી તફાવતમાં કાર્બોદિત અને ચરબી. તે ચરબી કરતાં પ્રમાણમાં ઓછી શક્તિ આપે છે. તે કાર્બોદિત કરતાં બમણી કે તેથી વધુ શક્તિ આપે છે. ઉદાહરણ તરીકે કાર્બોદિતમાં ઘઉં, બાજરી, ચોખા, ગોળ, ખાંડ વગેરે. ઉદાહરણ તરીકે ચરબીમાં દૂધ, માખણ, ઈંડા, ઘી, મગફળી વગેરે. વિટામિન સી અને વિટામિન ડીનો તફાવત. તે ખાટા ફળો જેવા કે લીંબુ, આંબળા, સંતરા વગેરેમાંથી મળે છે. તે દૂધ, માખણ, ઈંડા, માછલી વગેરેમાંથી મળે છે. વિટામિન સીની ઉણપથી સ્કર્વી નામનો રોગ થાય છે. વિટામિન ડીની ઉણપથી સુક્તાન નામનો રોગ થાય છે. ચાલો, બે એવા ખાદ્ય પદાર્થોના નામ લખો કે જેમાં નીચે આપેલ પોષક દ્રવ્ય પૂરતી પ્રમાણમાં મળી રહે. તો કે કેલ્શિયમ છે દૂધ અને પાલકમાંથી મળી રહે. વિટામિન એ છે દૂધ, ઈંડામાંથી, પાચક રેસા છે ફળો, લીલા શાકભાજીમાંથી અને પ્રોટીન છે એ કઠોળ અને માંસમાંથી મળી રહે છે. ચાલો, એના પછી આપેલા છે જોડકા. વિટામિન એ થી થતો રોગ છે એ રતાંધળાપણું. વિટામિન બી થી થતો રોગ છે બેરીબેરી. વિટામિન સી થી સ્કર્વી અને વિટામિન ડી થી થતો રોગ સુક્તાન. ચાલો, હવે નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો.
આહારમાં પોષક દ્રવ્યોના નામ આપી દરેક પોષક દ્રવ્યનું કાર્ય સમજાવો. આહારના પોષક દ્રવ્યો અને તેના કાર્ય નીચે મુજબ છે. સૌથી પહેલો પોષક દ્રવ્ય કાર્બોદિત. કાર્બોદિત પદાર્થ ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે. તે કાર્ય કરવા માટે જરૂરી શક્તિ પૂરી પાડે છે. એના પછી બીજું ચરબી. કાર્બોદિત કરતાં વધુ ગરમી અને શક્તિ આપે છે. તે શરીરમાં ઉર્જાનું સંચય કરે છે. એના પછી પ્રોટીન. પ્રોટીન નવા કોષો અને પેશીઓના સર્જનમાં ઉપયોગી છે. તે શરીરની વૃદ્ધિ કરે છે. એના પછી વિટામિન. વિટામિન શરીરની તંદુરસ્તી જાળવવા માટે જરૂરી છે. તે શરીરને રક્ષણ આપે છે. વળી તે આંખ, હાડકાં, દાંત અને પેઢાને સ્વસ્થ રાખે છે. છેલ્લું છે ખનિજ ક્ષાર. ખનિજ ક્ષાર શરીરની અગત્યની જૈવિક ક્રિયાઓના નિયમન માટે તથા હાડકાં, લોહી અને દાંતના બંધારણ માટે જરૂરી છે. ચાલો, એના પછી ટૂંક નોંધ લખો વિટામિનો અને તેની અગત્યતા. વિટામિનો વિટામિનો ઘણા પ્રકારના હોય છે. તેમને અલગ અલગ નામોથી ઓળખવામાં આવે છે. તેમાંથી vitamin A, B, C, D મુખ્ય છે. વિટામિનના સમૂહને વિટામિન બી કોમ્પ્લેક્સ કહે છે. વિટામિન બી અને સી પાણીમાં દ્રાવ્ય છે. વિટામિન એ, ડી, સી ચરબી દ્રાવ્ય છે. વિટામિનનો મુખ્ય સ્ત્રોત લીલા શાકભાજી, ફળો, દૂધ, ઈંડા, માંસ વગેરે છે. વિટામિનની અગત્યતા: આંખો અને ત્વચાને તંદુરસ્ત રાખે છે. ચેતાતંત્ર અને પાચનતંત્ર માટે ઉપયોગી છે. રોગ પ્રતિકારક શક્તિ પૂરી પાડે છે અને હાડકાને મજબૂત કરે છે. ચાલો, એના પછી પ્રવૃત્તિ. તો તમને રાજ્યનું નામ આપેલું છે, એમાં અનાજ કયું ખાવામાં આવે, દાળ કયું ખાવામાં આવે, શાકભાજી અને અન્યમાં. પંજાબમાં મકાઈનો રોટલો, રાજમા, સરસવ અને દહીં. આંધ્રપ્રદેશમાં ભાત, તુવેર, કંદુર, ઘી. ગુજરાતમાં ભાત, દાળ, બટાટા, છાશ. પશ્ચિમ બંગાળમાં ભાત, માછલી, મલાઈ કરી અને રસગુલ્લા. પછી તમિલનાડુમાં ભાત, સંભાર, બટાટા, મેંદુવડા. ઉત્તર પ્રદેશમાં પરોઠા, દાળ, કોરમા, પકોડા. રાજસ્થાનમાં બાજરીના રોટલા, કઢી, ભીંડી અને અથાણા. ચાલો, એના પછી ખાદ્ય પદાર્થોમાં સ્ટાર્ચ, પ્રોટીન અને ચરબીની હાજરી તપાસવી. ખાદ્ય પદાર્થોમાં બટાટા, દૂધ, મગફળી, ચોખાનો લોટ, રાંધેલા ચોખા, શાકભાજી, ફળ, ઈંડું, કોપરું કે લોટ. સ્ટાર્ચનું પરીક્ષણ. હેતુ: સ્ટાર્ચની તપાસ કરવી. સાધન સામગ્રી: આયોડિનનું દ્રાવણ, ડ્રોપર, કાચની પ્લેટ. પદ્ધતિ: ખાદ્ય પદાર્થોમાંથી કોઈ એકનો નમૂનો લઈ કાચની પ્લેટમાં મૂકો. ત્યારબાદ ડ્રોપરની મદદથી તેના પર આયોડિનનું ટીપું મૂકી અવલોકન કરો. અવલોકનમાં શું આપને જોવા મળે? બટાટા, ચોખાનો લોટ, રાંધેલા ચોખા પર આયોડિનનું ટીપું મૂકતા તે ભૂરા કાળા રંગના બને છે. નિર્ણય: બટાકા, ચોખા, ભાતમાં સ્ટાર્ચ હોય છે. ચાલો, એના પછી જોઈએ પ્રોટીનનું પરીક્ષણ. હેતુ: પ્રોટીનની હાજરી તપાસવી. સાધન સામગ્રી: ખાદ્ય પદાર્થના નમૂના, કોપર સલ્ફેટ અને કોસ્ટિક સોડાનું દ્રાવણ. પછી પદ્ધતિ જોઈએ. ખાદ્ય પદાર્થોમાંથી કોઈપણ એક નમૂનો લઈ અથવા તેનો ભૂકો કરી કસનળીમાં નાખો. ત્યારબાદ કસનળીમાં કોપર સલ્ફેટ દ્રાવણના બે ટીપા અને કોસ્ટિક સોડાના દસ ટીપા ઉમેરો. ત્યારબાદ દ્રાવણને બરાબર હલાવી કસનળીને થોડા સમય માટે રહેવા દો અને તેનું અવલોકન કરો. ચાલો, અવલોકન કરતાં માલુમ પડે છે આપણને કે દૂધ, મગફળી, ચણાનો લોટ, રાંધેલી દાળ, બાફેલું ઈંડું વગેરેના રંગ જાંબલી બને છે. નિર્ણય: દૂધ, મગફળી, ચણાનો લોટમાં પ્રોટીન હોય છે. પછી આપણે ચરબીનું પરીક્ષણ કરીએ. હેતુ: ચરબીની હાજરી તપાસવી. સાધન સામગ્રી: નમૂના, કાગળ અને પથ્થર. પદ્ધતિમાં ખાદ્ય પદાર્થોના નમૂના પૈકી કોઈ પણ એક.
નમૂનો લઈ તેને કાગળમાં વીંટી લો. ત્યારબાદ વીંટેલા નમૂનાને પથ્થર વડે છૂંદી લો. કાગળને ખોલીને સીધો કરો. કાગળ પર તેલી પદાર્થના ડાઘ દેખાય છે તે જુઓ અને અવલોકન કરો. અવલોકન: મગફળી, કોપરું, બાફેલું ઈંડું વગેરેનો કાગળ પર તેલી ડાઘ જોવા મળે છે. નિર્ણય: મગફળી, કોપરું, ઈંડું ચરબીયુક્ત છે. ઘણા ખાદ્ય પદાર્થોમાં પાણી રહેલું હોય છે. પદાર્થો: ટામેટાં અને લીંબુ. પદ્ધતિ: એક ટામેટું લો, તેના તેને ચપ્પા વડે કાપો અને તેનું અવલોકન કરો. ટામેટાને તમારા હાથમાં રાખવું. અવલોકન: ટામેટાને કાપવાથી તેમાંથી પાણી બહાર નીકળે છે. નિર્ણય: ટામેટામાં પાણી રહેલું હોય છે. અહીં તમારો પ્રથમ પાઠ પૂરો થાય છે. Thank you.